હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 8 વિષય ઇંગ્લિશની સ્વાધ્યાય પોથીનો unit 5 English plus. Unit 5ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ unit 5 English plus. Activity 1A, complete the conversation by using how many or how much. How many અને how much દ્વારા આપેલો ફકરો પૂર્ણ કરવાનો છે. તનિષા અને ઉત્સવીની વાતચીત છે, તે વાંચવાની છે, સમજવાની છે અને how many અને how much દ્વારા પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યા થશે how many mango juice packs will we order. બીજી ખાલી જગ્યામાં આવશે and how much does it cost. ત્યાર પછી ખાલી જગ્યામાં લખીશું how much sugar shall we order. પછીની ખાલી જગ્યા how many pencil do you need. પછીની ખાલી જગ્યા છે how much is the bill. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ અહીં એક ટેબલ આપેલું છે. આ ટેબલની અંદર વસ્તુઓ how much, how many એમ લખવાનું છે. જે વસ્તુમાં how much લગાવવું પડે ત્યાં અને how many લગાવવું પડે તે શબ્દ લખવાના છે. સનફ્લાવર ઓઇલ 1 kg તો how much, pens 10 pens તો how many, gram flour 2 kg તો how much, dishes 6 dishes તો how many, ghee 2 kg તો how much, bangles 10 bangles તો how many. આ રીતે લખી શકો છો. ત્યારબાદ activity 1B, fill in the blanks with how many અથવા how much and answer them. અહીંયા છે how much અને how many દ્વારા પ્રશ્ન પૂછવાનો છે અને તેનો જવાબ પણ લખવાનો છે. પહેલું છે how many pencil do you have, તો 20 પેન્સિલ્સ. અહીંયા તમે જવાબ ગમે તે લખી શકો છો. 2, how much milk do you take every day, 2 litre. 3, how much time do you take to go school, 30 minute. 4, how much money did you pay for school bag, 600 rupees. 5, how many student are there in your classroom, 35 student. છઠ્ઠું, how many ball pens will you need, 10 ball pens. સાતમું, how many brothers and sister do you have, 1 brother and 1 sister. 8, how much time do you watch television daily, 1 hour. 9, how many chocolates did you eat last week, 2 chocolates. 10, how many chapatis do you eat at lunch, જવાબ થશે 2 ચપાટીઝ. ત્યારબાદ activity 1C, write one word from the given clues starting CA in given puzzle.
અહીંયા આપેલા ખાનામાં તમારે સ્પેલિંગ પૂર્ણ કરવાના છે. આ સ્પેલિંગ માટે ક્લૂઝ નીચે આપેલા છે, એ ક્લૂઝ વાંચવાના છે અને તેના આધારે આપેલા સ્પેલિંગ પૂર્ણ કરીને લખવાના છે. તો આપેલા ક્લૂઝને આધારે આપણે આ મુજબ સ્પેલિંગ બનશે અને તે આપણે અહીંયા લખવાના છે. નીચે આપણે હવે ક્લૂઝની સામે તેના જવાબ લખીએ. તો પહેલું છે અ લાર્જ એડિબલ ફ્લાવર, તો cauliflower. 2, you use for sending greeting and invitation, તો card. 3, the sheep of the desert, તો camel. 4, an orange coloured root vegetable, તો carrot. 5, the leader of the team, captain. છઠ્ઠું, a table showing days, months and weeks of year, તો કેલેન્ડર. આ રીતે તમારે આપેલી ક્લૂઝના આધારે ઉપર કોષ્ટકમાં જવાબ લખવાના છે. 7, a humorous drawing, cartoon. 8, you take photos with it, camera. 9, the young one of a cow, તો calf. 10, meat eating animal, તો carnivorous. 11, the art of beautiful handwriting, તો calligraphy. 12, a plant the grows in the desert, તો કેક્ટસ. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ activity 1D, write word related to the lexical set as given in the example. ઉદાહરણ આપ્યું છે ફેમિલી, તો એની અંદર ફાધર, બ્રધર, સિસ્ટર હોય. એવી રીતે આપણે ઉદાહરણ મુજબ શબ્દને આધારે બીજા ત્રણ શબ્દ લખવાના છે. બેંક, તો money, account, cheque, ATM. Food, તો રાઈસ, સૂપ, ચપાટી. ફ્રેન્ડ, તો ક્યુટ, બ્રેવ, અન્ડરસ્ટેન્ડિંગ. સ્કૂલ, તો classroom, prayer hall, library. Vacation, તો ફન, ટુરિસ્ટ, લગેજ. પેઇન્ટિંગ, તો કલર્સ, કેનવાસ, બ્રશીસ. આ રીતે તમે ત્રણ ત્રણ શબ્દ લખશો. 7, ટીવી, તો કોમેડી શો, કાર્ટૂન, ક્રિકેટ. 8, season, તો સમર, વિન્ટર, મોન્સૂન. 9, ન્યૂઝ, તો સ્પોર્ટ, સેરેમની, પોલિટિક્સ. 10, મ્યુઝિક, તો ફ્લૂટ, ગિટાર, ડ્રમ. ત્યારબાદ activity 2A, read the dialogue and answer the question. આપેલા ડાયલોગ વાંચવાના છે, સમજવાના છે, તેના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. આ ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ નંબર 1, What was Manubhai's blood group? જવાબ થશે B positive. 2, What did Dhanush and Raghav never miss? Dhanush and Raghav never missed cartoon show. 3, Who wanted an account to be opened in the bank? Raghav and Dhanush wanted an account to be opened in the bank. 4, Was Manubhai a caring person? Yes, Manubhai was a caring person. 5, If your blood group is O positive and you want to donate blood, on which number will you contact? જવાબ થશે I will contact on 03838389555.
Activity 2B, study the poster of Dance Dhamaal competition given below and answer the question. અહીંયા ડાન્સ ધમાલ કોમ્પિટિશનનું એક બેનર આપેલું છે, તે બેનર વાંચવાનું છે, જોવાનું છે, સમજવાનું છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. 1, What is the competition about? The competition is about dance. 2, Who will register their entry fee? Entry fee is free for those who register before July 16. 3, What is the tagline of the competition? Dhamaal with your style is tagline of the competition. 4, What will be the prize for the winner and runners up? Winners will get trophy and 10 lakh. First runner up will get 5 lakh and second runner up will get rupees 2 lakh. 5, How will you register your entry? I will log in www.dhamaal.org and register my entry. Activity 3, Match the sentences properly and rewrite them. અહીંયા છે આપણે યોગ્ય રીતે જોડવાના છે અને સામે તેનો જવાબ લખવાનો છે. પહેલું, Why did the police visit him? જવાબ થશે B, because they thought he was a thief. 2, Why was he angry? જવાબ થશે F, because his favourite team didn't win. 3, Why are you taking a sweater? જવાબ થશે A, because it's going to be cold tonight. 4, Why did you buy a new computer? જવાબ થશે E, because old one was broken down. 5, Why is he so happy? જવાબ થશે D, because he got good result. 6, Why did you get a cat? જવાબ થશે H, because I didn't like dogs. 7, Why did you tell her our secret? જવાબ થશે C, because she insisted me. 8, Why are you late? જવાબ થશે G, because I missed my bus. ત્યારબાદ એક્ઝામ્પલ છે. Question, Why did the police visit him? જવાબ છે because they thought he was thief. 1, Why was he angry? જવાબ થશે because his favourite team didn't win. 2, Why are you taking a sweater? જવાબ થશે because it's going to be cold tonight. 3, Why did you buy a new computer? જવાબ થશે because old one was broken down. 4, Why is he so happy? જવાબ થશે because he got good result. 5, Why did you get a cat? જવાબ થશે because I didn't like dogs. 6, Why did you tell her our secret? જવાબ થશે because she insisted me. 7, Why are you late? જવાબ થશે because I missed my bus. ત્યારબાદ Activity 4A, read the table below. નીચે આપેલું ટેબલ વાંચવાનું છે અને તેના આધારે ઉદાહરણ મુજબ જવાબ લખવાના છે. ઉદાહરણ છે, Father: Viraj, what are you getting ready for? Viraj says, Papa, I am going out for work. એવી રીતે આપણે ઉદાહરણ બનાવીને લખીશું. Father says, It's COVID time, dear.
Don't touch your face and avoid close contact with anyone. Viraj says, "Okay Papa, you also wash your hands and cover your mouth and nose with mask while you are in market." Father said, "Avoid using public transport if it is not necessary." Viraj says, "Papa, you also stay safe and alert and stay indoors." Father, don't panic, take it easy. Bye. Activity 4B. Make an invitation card on Language Day celebration. Language ડેના celebration માટે ઇન્વિટેશન કાર્ડ લખવાનું છે. We are organize Language Day celebration in our school, Paravadi Primary School, day 21/2/2024, time 5 PM, venue Parvadi Primary School. Special activities and attraction is poem singing, grammar and language games, essay writing, creative writing, elocution competition. Language is power, life and their instrument of culture. Invited by General Secretary. આ રીતે તમે લખી શકો છો. તમે તમારી સ્કૂલનું નામ પણ લખી શકો છો. Activity 5A. Let's make some honey lemon tea for you, your family members and friends. The integrated thing you need are given below. You will need 1 cup of water, 2 teaspoon of honey, 1 teaspoon of lemon juice, 1 teaspoon of white sugar. Oops, the steps are recipe have got mixed up. Arrange the following sentences proper order, number them in bracket. અહીંયા છે એના સ્ટેપ છે એ આડાઅવળા થઈ ગયા છે, એ આપણે લાઇનમાં ગોઠવવાના છે. પહેલું થશે ટેક અ પોટ, બીજું થશે pour water into the pot, ત્રીજું થશે add honey into the water, ચોથું થશે heat the mixture of water and honey for one time, પાંચમું થશે after heating stir lemon juice until honey is dissolved, છઠ્ઠું થશે a last add the sugar, stir the mixture અને સાતમું થશે your honey lemon tea is ready, enjoy it. ત્યારબાદ activity 5B. Here are four pictures. It is the recipe of making rice. They are not in proper order. Arrange them in proper order and write the recipe below. અહીંયા છે રેસીપી આપેલી છે, તે આપણે નંબર ગોઠવવાના છે. પહેલું, બીજું, ત્રીજું અને ચોથું. આ મુજબ તમે નંબર લખશો. Take a rice in a pot, add glass of water in it, add salt and ghee in it and boil for some minutes. After steaming a rice, remove excess water from surface of the rice. Now rice is ready to eat. Activity 5C. Here are some steps about how to wash the hands. The steps are written in the sequence, but the painter made mistake in drawing. Match the drawing with the sentences.
અહીંયા સ્ટેપ આપેલા છે, તેની સામે ચિત્ર આપેલા છે. યોગ્ય ચિત્ર સાથે યોગ્ય સ્ટેપ જોડવાનું છે. પહેલું થશે wet hand and apply soap, rub palms together until soap is bubbly. બીજું છે rub palm over the back of other hand. ત્રીજું થશે rub between your fingers and each hand. ચોથું છે rub your hand with the finger together. પાંચમું છે rub around each four thumbs. છઠ્ઠું છે rub in circle on your palms, then rinse and dry your hands. આ રીતે તમે યોગ્ય ચિત્ર સાથે યોગ્ય વાક્ય જોડવાનું છે. Activity 6. Ask the following details to your brother and sister. Complete the following table and compare the details using the words given the bracket and example given below help you. ઉદાહરણને આધારે આપણે કોષ્ટક પૂર્ણ કરવાનું છે. તમારી, તમારા ભાઈની ડિટેલ લખવાની છે. Age 12 year, 15 years, 9 years, height, weight, hair, nature. તમારું, તમારા ભાઈનું અથવા તમારા મિત્રનું લખી શકો છો. ત્યારબાદ ઉદાહરણ આપેલું છે. હવે આપણે જે કોષ્ટકમાં લખ્યું છે તેના આધારે વાક્ય લખવાના છે. I am elder than my sister. I am shorter than my brother. My brother is longer than my sister. My sister is lighter than I. આ રીતે તમે લખી શકો છો. I am lighter than my brother. My brother is heavier than I. My sister's hair is shorter than I. My sister's hair is longer than my brother. I am cooler than my brother. My brother is angrier than I. My sister is cooler than my brother. ત્યારબાદ activity 7B. Here is a picture describing Right to Education Act 2009. See and read the carefully, then answer the question given below it. અહીંયા છે, તમે એક ચિત્ર જોઈ શકો છો. તે ચિત્ર જોવાનું છે, સમજવાનું છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. 1. Is primary schooling free? જવાબ થશે yes, primary schooling is free. 2. Rakesh is not allowed in the government school because he is poor. True or false? False. 3. Radha is allowed to give her opinion freely in her school. True or false? True. 4. Who considers your views? Teachers considers my views. 5. The right I like the most is right the education. 6. I am not allowed to learn my culture. True or false? False. 7. Find a pair of similar word. Opinion તો વ્યૂ થશે. 8. How many fundamental rights are there in our constitution? જવાબ થશે there are 6 fundamental rights in our constitution. 7. This picture and information is about RTE Act 2009. 10. RTE, right to education. RTI, right to information.
Activity 7B. See the picture given in the 7A carefully. Read all the information and describe in a paragraph. ચિત્રને આધારે આપણે હવે પેરેગ્રાફ બનાવવાનો છે. Here is the picture about RTE Act 2009. This act providing free and compulsory elementary education to kids between the age group of 6 years to 40 years. The Indian government wants every Indian child to get a quality education. With this act, students come and learn many things. All the children welcome without knowing his, her parents' caste or income. Student have their personal views. Teachers trust on them and also listen their parents. Students know their rights and never afraid in the school. Activity 8. Scan QR code, listen to the poem carefully and answer the question. આ QR code scan કરવાનો છે, તેમાં આવતી પોએમ સાંભળવાની છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. 1. Does the dog listen to him? Yes, the dog listen to him. 2. Does the dog know everything? Yes, the dog knows everything. 3. Write three sentences about dog. Dog is very loyal and faithful animal. Dog is very intelligent animal. I runs very fast, bark at strangers. 4. Try to write similar rhyme here. My sheep listen to me when I speak. He goes with me when start walking. આ રીતે તમે સિમિલર વર્ડથી આ રાઇમ પૂર્ણ કરશો. અહીં આપણા પાઠ 5ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની ઇંગ્લિશ વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran 8 english swadhyay pothi નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.